શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવળેના માર્ગદર્શન હેઠળ પસ્તીદાન થી વિદ્યાદાન માહાયજ્ઞ અંતર્ગત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવળેના માર્ગદર્શન હેઠળ પાછલા 5 વર્ષથી કાર્યકર્તાઓ દ્વારા લોકોના ધરે ધરે જઈને પસ્તી એકત્રિત કરવામાં આવે છે. આ વખતે અંદાજિત 500 કિલો જેટલી પસ્તી એકત્રિત કરવામાં આવી છે અને એના રૂપિયા દ્વારા ચોપડા ખરીદવામાં આવે છે. કોરોના મહામારી વચ્ચે વાલીગણને રાહત મળે તેવા ઉમદા હેતુ સાથે આર્થિક રીતે નબળા બાળકોને નિઃશુલ્ક ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. આજે બરાનપુરા સ્થિત શ્રી દત્ત મંદિર ખાતે વિદ્યાર્થીઓને વિનામૂલ્યે 500 ડઝન જેટલા ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો.
શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દર વર્ષે ગયા છેલ્લા 4-5 વર્ષથી પસ્તીદાન થી વિદ્યાદાન, એટલે ઘરમાં પડેલી એ પસ્તી કે જે નોન ઉપયોગી હોય છે, લોકો એને ફેંકતા હોય છે કે એની નિષ્કાળજી હોય છે, પણ એનાથી કોઈ છોકરાનું ભવિષ્ય બનતું હોય છે, એ પસ્તી અમે ભેગી કરીએ છીએ ને એનો એ વેચીને જે રૂપિયા આવે છે એનામાં અમે છોકરાઓને અમે લોકો ચોપડાનું વિતરણ કરતા હોય છે. વિષય એક જ છે કે અમે કે જે વિદ્યાર્થીઓના પરિવારની આર્થિક પરિસ્થિતિ ઘણી ગંભીર હોય છે તેવા બાળકોને અમે લોકો આ ચોપડા આપતા હોઈએ છીએ અને છોકરાઓ આગળ ભણીને આપણા રાષ્ટ્રનું અને આપણા શહેરનું નામ ઉજ્જવળ કરે અને ભણીને એક સારો સંસ્કારી છોકરો અને એક આદર્શ બને અને એક આઇડલ બને એવી પ્રેરણાથી આ કામ અમે કરીએ છીએ. અને આ કામ કરવા માટે અમારા દરેક કાર્યકર્તાઓ ઘણી મહેનત કરતા હોય છે. ભર ઉનાળામાં કોઈનો કોલ આવે તો એમના ત્યાં જઈને ભર ઉનાળામાં જઈને પસ્તી લાવતા હોય છે. આટલી મહેનતનો યશ જો કોઈને જતો હોય તો જાગૃત નાગરિકો જેઓ આ પસ્તી આપતા હોય છે ને તેની જોડે અમારા કાર્યકર્તાઓ જેના સહયોગથી આ કાર્ય થાય છે. અને હું આપના શ્રોતાઓનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે પહેલા દિવસે પસ્તી ભેગી કરવા માટે અમે જે હાકલ કરેલ તો આપના શ્રોતાઓએ બી અમને આ કાર્ય માટે હાથોહાથ વધાવી લીધેલા છે. એટલે હું પુનઃ એકવાર આપના શ્રોતાઓનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ટોટલ કેટલી પસ્તી ભેગી થઈ અને કેટલા ફૂલસ્કેપ આપી રહ્યા?
આશરે અમે લોકો 500 ડઝન જેટલા ચોપડા વિતરણ કરવા જઈ રહ્યા છે.